નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની ઘાતક આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે આગામી 4થી 10 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ સાથે પડશે. હાલ ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય નથી, પરંતુ 3 સપ્ટેમ્બરની આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થશે. પૂર આવવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. 30%ના વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. માર્કેટમાં બટાકા 40થી 50 રૂપિયે કિલો, કોથમીર 150થી 200 રૂપિયે કિલો, લીંબુ 80થી 100 રૂપિયે કિલો, કોબીજ 40થી 50 રૂપિયે કિલો, મેથી 170થી 200 રૂપિયે કિલો, પાલક 160થી 180 રૂપિયે કિલો અને ભીંડા 60થી 80 રૂપિયે કિલો મળી રહ્યો છે. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન yojana હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 17મો હપ્તો 18 જૂને 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે, જેનું મુખ્ય કારણ ઈકેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો, તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા આટલે 17 અને 18મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો, ગુજરાત સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોય છતાં લાભ લેતા હતા, અથવા તો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંને લાભ લેતા હતા, તો અમુક ખેડૂતો એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં લાભ લેતા, આવા તમામ ખેડૂતોના નામ પીએમ કિસાન યોજનામાંથી રદ કરી દેવામાં આવ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1100 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 110થી 1338 રૂપિયા મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીની 1350 ક્વિન્ટલ આવક થઈ હતી. એક અમણનું મગફળીના 1100થી 1271 રૂપિયા મળ્યો હતો. યાર્ડમાં આજે કપાસની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી.
જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને 1350થી 1540 રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 2140 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને 300થી 570 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના 2000થી 2700 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક 299 ક્વિન્ટલ થઈ હતી.